નમસ્કાર ખેડૂત મિત્રો હું નિકોલ અલૈયા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપની વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આજે આવી પહોંચી છે બોટાદ જિલ્લાના રોહશાળા ગામની અંદર જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો ઉપયોગ કરેલો છે તો એ કઈ દવા છે અને એને દવાનો ઉપયોગ કર્યા પહેલા શું પરિસ્થિતિ હતી એમના કપાસની અંદર ઉપયોગ કર્યા પછી એને કેવું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એના મોઢે સાંભળશું આપનું નામ જણાવશો રમેશભાઈ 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 આ ટોલ ફેરા જે દવા છે એ તમે ક્યારે ઉપયોગ કરેલો ગઈકાલે સવારમાં કર્યો તો બરોબર છે શું પરિસ્થિતિ હતી ને તમે ઉપયોગ સફેદ બણવણ હતી લીલી હતી તિપ્સ હતી બરોબર છે એ બધું એક જ દિવસમાં બધું ખતમ થઈ ગયું એક જ દિવસમાં બધું પૂરું થઈ ગયું છે તો અમારું જે સ્લોગન છે કે એક જ દવાને બધું સાફ તો એવું ખેડૂત મિત્રને રિઝલ્ટ મળે છે કે કેમ સારું રિઝલ્ટ છે આ વસ્તુમાં બરોબર બીજું ઈજ દિવસે સાફ થઈ ગયું છે કે ઈ દિવસે બરાબર તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અત્યારે રમેશભાઈના કપાસની અંદર કોઈ પણ જાતની સફેદ માખી કે લીલા ચૂસિયા કે વસ્તુ દેખાતી નથી હાલ કપાસની અંદર એકદમ કપાસ ચોખ્ખો થઈ ગયો છે ચોવીસ કલાકની અંદર અને ટોલ ફેરાનું રિઝલ્ટ જે બાર પંદર વીસ દિવસનું મળે છે એ પણ એમને સંતોષકારક રિઝલ્ટ મળશે આપ ખેડૂત મિત્રોને શું મેસેજ આપજો કે આ દવા વાપરવા જેવી કે આ દવા વાપરવા જેવી છે બરાબર દવાનું રિઝલ્ટ સારું છે બરાબર છે તો ખેડૂત મિત્રો તમારા પણ કપાસની અંદર ચૂસ્યા સફેદ માખી કે થ્રીપ્સ કે કોઈપણ જાતની ગળો હોય તો એમાં તમે ટોલફેરાનો ઉપયોગ કરી શકશો એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ ટોલફેરા તમારે દવામાં ઉપયોગ કરવાનો છે પંપની અંદર જે આ પ્રોડક્ટ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની ટોલફેરા અસ્તુ